તો મીન રાશિના જાતકો, નવેમ્બર 2025નો મહિનો તમારા જીવનમાં કાર્યક્ષેત્રની અંદર તમને કેવી ઉન્નતિ કરાવશે? નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મીન રાશિનું નવેમ્બર 2025નું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા જો આપને મારું આજનો આ વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં પોતાના પ્રશ્નો પૂછી શકો છો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વિડીયો, મીન રાશિનું આવનારા નવેમ્બર 2025નું માસિક રાશિફળ. તો મીન રાશિના જાતકો, નવેમ્બર 2025નો મહિનો સામાન્ય રીતે એવરેજ કે એવરેજ કરતાં થોડા સારા પરિણામો આપને આપશે. સૂર્ય મહારાજનો ગોચર 16 નવેમ્બર સુધી તમારા આઠમા ભાવમાં રહેશે. તથા મિત્રો, જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરીએ તો તમારા કારકિર્દી સ્થાનનો સ્વામી આ મહિને સારી સ્થિતિમાં રહેશે અને બીજા શબ્દોમાં કહીએ તો આ મહિને ઉચ્ચ અવસ્થામાં તમારા પાંચમા ભાવમાં રહેશે, કે જે કાર્યક્ષેત્રમાં તમને ઉન્નતિ આપવાનું કાર્ય કરશે. ખાસ કરીને આ સમયે આપના કાર્યક્ષેત્રમાં આપની ઉન્નતિ થશે. તથા મિત્રો, શિક્ષણના દૃષ્ટિકોણથી જો વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રોની વાત કરવામાં આવે શિક્ષણના દૃષ્ટિકોણથી તો નવેમ્બરનો મહિનો સામાન્ય રીતે તમને એવરેજ કે એવરેજ કરતાં સારા પરિણામો આપી શકે છે. તથા મિત્રો, જો પારિવારિક મામલાઓની વાત કરવામાં આવે તો નવેમ્બરના મહિનામાં તમને સામાન્ય રીતે સામાન્ય લેવલના પરિણામો મળતા પ્રતીત થશે. તથા બીજા ભાવનો સ્વામી મંગળ મહારાજ ભાગ્યના ભાવમાં પોતાની જ રાશિમાં રહેશે. તથા નવેમ્બર માટે જો તમારા પ્રેમ સંબંધની વાત કરીએ, આપના પ્રેમ જીવનની વાત કરીએ તો આ મહિને તમારા પાંચમા ભાવમાં ઉચ્ચ અવસ્થામાં દેવગુરુ એટલે કે બૃહસ્પતિ વિરાજમાન રહેશે, કે જે તમારી લવ લાઈફમાં અનુકૂળતા દેવાનું કાર્ય કરશે. એટલે કે મિત્રો, આપના હરેક પ્રકારથી આપની માટે સામાન્ય લેવલના પરિણામો આપતો તથા સારા પરિણામો અથવા તો એવરેજ કરતાં સારા પરિણામો આપતો આ નવેમ્બરનો મહિનો રહેશે. તો આપના લવ લાઈફમાં પણ ખાસ અનુકૂળતા બનેલી રહેશે. ગુરુ મહારાજની સ્થિતિ આપની લવ લાઈફમાં અનુકૂળતા આપવાનું કાર્ય કરશે. તથા મિત્રો, આર્થિક મામલાઓની વાત કરીએ તો આપની આર્થિક પરિસ્થિતિ કેવી રહેશે તે જોઈએ તો આર્થિક મામલાઓની વાત કરવામાં આવે તો આ મહિનો તમારા લાભ ભાવનો સ્વામી શનિ મહારાજ 28 નવેમ્બર સુધી વક્રી અવસ્થામાં પહેલા ભાવમાં રહેશે.
તથા આરોગ્યના દ્રષ્ટિકોણથી નવેમ્બરનો મહિનો ઘણી હદ સુધી આપને અનુકૂળ પરિણામ આપતો પ્રતીત થઈ રહ્યો છે. એટલે કે મિત્રો, આપની માટે સર્વ રીતે આ મહિનો સુખદાયી સાબિત થશે. આપને સારા પરિણામો, એવરેજ કરતાં સારા પરિણામો હરેક ક્ષેત્રની અંદર મળશે. આપનું પ્રેમ જીવન હોય, આપનું કારકિર્દી સ્થાન હોય કે પછી વિદ્યાર્થી મિત્રોનું શિક્ષણ જીવન હોય, આપનું પારિવારિક જીવન હોય, આપની આર્થિક પરિસ્થિતિ હોય કે આપનું આરોગ્ય હોય, હરેક બાબતથી ખાસ આ મહિનો આપને સારામાં સારા પરિણામો આપવા જઈ રહ્યો છે. તો નવેમ્બર 2025નો આ મહિનો મીન રાશિના જાતકો માટે ખૂબ જ સારો સમય લઈને આવશે. તો મિત્રો, આ હતું આપણું આજનું આ વીડિયો. વિડીયોમાં આપને તે આપ કોમેન્ટમાં જણાવી શકો તથા છે કે અમારી આજની આ માહિતી આપને આવનારા ભવિષ્યને સુરક્ષિત બનાવવામાં તથા સુખદાયી બનાવવામાં મદદરૂપ થાય. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો મારા વિડીયોને લાઇક કરજો અને શેર કરજો તથા કોમેન્ટમાં આપ જણાવી શકો છો ગમ્યો અથવા તો આપને પ્રશ્ન હોય તો તે પણ પૂછી શકો છો. પણ અમારી સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.